જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 15/9/2025 ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે અને દાંતીવાડા ડેમમાં કેટલા દરવાજા ખોલ્યા છે. તો મિત્રો, આજે આપણે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1808 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.27 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 92% ભરાઈ ગયો છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે. તો મિત્રો, હજુ સુધી દાંતીવાડા ડેમના એક પણ દરવાજા ખોલવામાં આવ્યા નથી. અને દાંતીવાડા ડેમના સમાચાર મળતા મુજબ મિત્રો, દાંતીવાડા ડેમના નીચેવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે, કારણ કે મિત્રો, ઉપરવાસમાંથી પાણીનો આવરો વધશે તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે હજુ તો એક પણ દરવાજા ખોલ્યા નથી, પણ એલર્ટ કરવામાં આવી દીધા છે. એટલે ગમે ત્યારે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી શકે છે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.